એટલે કિશનભાઈ, હમણાં આપણે યુટ્યુબ ચેનલમાં બહુ બધી કોમેન્ટ આવે છે કે કંઈક ફરવા જવું હોય ને તો એવું કંઈક કલેક્શન બતાવો ને.
અરે ફરવા હું કદાચ એને હાવ દુબઈ રહેવા વહી જવું હોય ને તોય આપણી પાસે એવું કલેક્શન છે કે ન્યા પહેરાય ને એવું. આમ જો જોરદાર નવી ડિઝાઇન છે, એક પીસ બતાવો સાગર, આપણે કોટ સેટ ખોલીને બતાવી દઈએ. પ્યોર લીલન મટીરિયલ રહેવાનું છે ગાઈઝ. અને જેને જેને જવું હોય આઉટ ઓફ ઇન્ડિયા અથવા તો ક્યાંય પણ ફરવા, તો આવું કલેક્શન છે ને પ્રીમિયમ કલેક્શન. આનો ફોટો પાડો ને એટલે કઈ ઘટે જ નહીં, મિલિયનમાં લાઈક આવે તો જ કહેવાનું, સીધો જ ફોટો ટ્રેન્ડિંગમાં વયો જાય એવું કલેક્શન તમારા માટે લઈને આવ્યા છીએ. કોટ સેટમાં પ્યોર લીલન મસલિન કપડું રહેવાનું છે ને એકદમ કમ્ફર્ટેબલ પહેરાય એવું. જો ઓવર સાઈઝ નું નીચે પ્લાઝો મળી જશે તમને. એટલે કંઈક છે ને જીન્સ બીન્સ તો બધા બહુ પહેરા ભાઈ, ગઈ નાખ્યું, કોમન થઈ ગયું. આવા કોટ સેટ પહેરો ને તો યુનિક લાગશે, બરાબર. એમાં આપણી પાસે બે અલગ અલગ પ્રિન્ટો છે. વહેલા તે પહેલાના ધોરણે ઓર્ડર બુક કરાવી દેજો, કેમ કે આમાં માત્ર એક એક બબે પીસ જ આવે, બરાબર. પછી કહેતા ને વિડીયો બતાવ્યું મળ્યું નહીં. આમ જો ખાલી પ્રિન્ટ નો લુક જો, ઓવર સાઈઝ નો શર્ટ રહેશે, આને તમે જીન્સ ઉપર પહેરો તો બી હાલશે. અને આને સાથે મેચિંગ નું છે ને પ્લાઝો મળી જવાનો છે, એટલે પ્લાઝો નો લુક બી એટલો જોરદાર આવવાનો છે. આમ જોવો તમે, એટલે ફટાફટ શોપ પર આવી જાઓ, રૂબરૂ મુલાકાત લઈ લો. અથવા તો જો તમારે ઓર્ડર કરવો હોય તો આ ફ્રી સાઈઝ આવે છે, ઓવર સાઈઝ ની જેમ મેં કેમ ખુલ્લો શર્ટ પહેરવાનો પહેરવાનું હોય, ફટાફટ ઓર્ડર કરી દો, લાગશે એકદમ માર્કેટ કરતા અલગ ને આમ જો જકાસ, બરાબર. અને હવે પછી આપણે વાત કરીએ ને તો એક આપણે શર્ટ બતાવી દઈએ નવા કલેક્શન ના આપણા, બરાબર.
શર્ટ નવો બતાવો, કેમ કે બહાર ફરવા જવાય ને એવું કલેક્શન.
બતાવો શર્ટ બતાવો, તમે બતાવો. પ્યોર સમર નું કલેક્શન, લીલન કોટન ના શર્ટ તમને આમાં બતાવવાના છે વેસ્ટર્ન ના. જેને જેને ગમતા હોય સ્ક્રીનશોટ લેવા મળજો. જો એક આ ડિઝાઇન લેવાની, પહેલા ડિઝાઇન જોઈ લઈએ, બરાબર. અને આખું એમ્બ્રોઇડરી નું વર્ક છે ધાગાનું, બરાબર ને. એમાં કલર ઓપ્શન ની વાત કરીએ ને તો એક બ્રાઉન કલર છે, એક વાઇન કલર છે, બીજો ઓફ વ્હાઇટ કલર છે અને ત્રીજો આ યલો કલર છે, બરાબર. એટલા કલર એમાં છે. એના પછીની બીજી ડિઝાઇન હું તમને બતાવું, ફટાફટથી બતાવું છું, બરાબર ગાઈસ, જોતા જજો ફટાકથી. આ પર્પલ કલર વાળી ડિઝાઇન જો, નીચે આખું ધાગાનું વર્ક રહેશે ને, કોટન મટીરિયલ છે, કોટનમાં કલર વાળો શર્ટ ને હાફ સ્લીવમાં એ પણ બહુ જ જોરદાર લાગશે. બ્લેક કલર, બરાબર. ત્યાર પછી વ્હાઇટ કલર. આ રીલ શેર કરો જેને ફરવા જવાના શોખીન હોય ને એવા લોકોને, કેમ કે વેસ્ટર્ન નું કલેક્શન આપણી પાસે બહુ જોરદાર જોરદાર મળશે.
આ મસલિન, આ મસલિન વાળું બતાવો, જોરદાર છે આ બી,
અરે અને આનું કપડું તો બહુ જ મસ્ત છે. આમ જો મસલિન છે, રિમ્પલ પાસે સેમ આ વસ્તુ છે, મસલિન નું ઓવર સાઇઝ નું ટોપ ટાઈપ નું મટીરિયલ છે, બરાબર ને. પહેરાતા લાગશે એક જ નંબર.
જોરદાર.
બધામાં અલગ અલગ પ્રિન્ટ ને અલગ અલગ કલર મળશે, વ્હાઇટ કલર, યલો કલર. અને આમાં સેમ પીસ ક્યારે બી નહીં મળે, એકવાર સ્ટોક પૂરતો જ આવે ને એટલે પછી નવી પ્રિન્ટ આવશે, બરાબર. આ બધી પ્રિન્ટો જુઓ ખાલી, અને કપડું છે એક નંબર, આમ પહેરશો ને તો મજા આવ્યા રાખશે ને એવું મટીરિયલ છે, એકદમ કમ્ફર્ટેબલ લૂઝ મટીરિયલ, રેન્જ વધારે છે કેમ કે આ ઇમ્પોર્ટેડ વસ્તુ છે, બરાબર. બધી પ્રિન્ટો જુઓ ખાલી. વિડીયો લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જજો, જેથી કરીને આવું નવું નવું કલેક્શન જ્યારે બી આવે ને તમને બધાની પહેલા ખબર પડી જાય. આના ફોટા જોતા ને તમારા વોટ્સઅપ નંબર પર મેસેજ કરો, તમને ફોટા પણ મોકલી આપશે. લાસ્ટ ડિઝાઇન છે, પ્યોર મલ કોટન મટીરિયલ રહેવાનું છે, જેમાં એમ્બ્રોઇડરીનું એકદમ ડિઝાઇનર કામ કરેલું છે, આખું યુનિક ફ્રન્ટ એન્ડ બેક જોઈ શકો છો તમે. એટલે વેસ્ટર્નનું કલેક્શન આખા માર્કેટ કરતા યુનિક જોતું હોય ને તો આ તો ખાલી ડેમો છે હો ભાઈ, પિક્ચર આખું બાકી છે, આખી શોપ ભરેલી છે. અને જે પાર્સલ અલગથી ભરેલા છે એ તો અલગ, એમ કે રોજ નવા પાર્સલ ખુલે છે. તો વેસ્ટર્ન લેવું હોય ને તો સુરતમાં ક્યાંય જાઓ પેલા Shagun fashion વિઝિટ કરી લેજો. એટલે વેસ્ટર્નમાં તમારે એક જોડી જોતી છે ને તો ચાર ગમાડ દેવાની જવાબદારી અમારી. યુટ્યુબ ચેનલમાં લાઈક શેર સબસ્ક્રાઇબ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. Thank you.